જય દ્વારકાધીશ મિત્રો, કેમ જો મજામાં ને? આપણે આવી ગયા છીએ Jamnagar માં એક ફેમસ પાનવાળાની દુકાને. આપણી ગાડી પડી છે, જોઈ લ્યો મિત્રો. આઈ લવ અરમાન, અરમાન શોપ. આ જે આપણે ટાઉન હોલની પાસે આપણી જૂની કપડાની દુકાન હતી ને ત્યાં જ છે. પાન બહુ સરસ બનાવે છે. આપણે તો પાન બહુ ખાતા નથી, આ તો મોટા ભાઈના સ્પેશિયલ અહીંયા છે, ડેઈલી લેવા આવવા પડે મારે. જોઈ લ્યો, મારા મોટા ભાઈના શોખ તો ઊંચા આવે ભાઈ, મારા ભાઈ એમાં ઘટે નહીં કાંઈ. આપણે અહીંયા પાન લેવા આવ્યા હતી, આપણે નીકળી ગયા ઘર તરફ ફરી. કાયો ગા મેં કીધું જાવું, જો સાઠની સ્પીડે ગાડી હાલે છે અટાણે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ત્યાં ઘરે આવીને આ ભાઈની હરી કરવા આવી ગયા આપણે થોડીક વાર.
પાંચ મસાલા ખાઈ જાય, પગાર આવી જાય બસ.
પાકું ને ભાઈ?
ઓ પાકું પાકું.
ફરે ઈ કેવા?
યસલા જેવા.
કોણ યસલો?
શું?
ઈ તો રેવા દે.
તો કેટલા જેવા રહેવા સારું તો બોલું લે.
સારું બોલ, સારું બોલ. ફાઈનલ ને?
હવે ફાઈનલ ફાઈનલ.
તો ભલે.
रुको जरा, सबर करो।
તો આપણે મિત્રો ઘરે આવી ગયા એ ભાઈનું કામ પતાવીને. તો ઘરે આવ્યા હતા, આપણું જમવાનું તૈયાર થઈ ગયું હતું. આપણે જમવા બેસી ગયા. એટલે જમીન પગ પગે લાગી લઈ અને પછી ખાવા માંડ્યા. આજ નવીન જે રોટલો, ચા, ચટણી, મજા આવી જશે. ચટણી બનાવી છે લીલા મરચાંની. પછી આપણે ખાવા લાગીએ. જો મિત્રો, ચા પીજી, ચા રોટલી કે રોટલા સિવાય આપણે રાતે બીજું કાંઈ બહુ મજા ન આવે, એટલે જ છે. ખાઈને આપણે નીકળી ગયા છીએ બારે. જોઈ લ્યો, કાનમાં ભૂંગળા ભરાવી લીધા મિત્રો, અને હવે આપણે નીકળી ગયા છીએ બારે. આપણે આવી ગયા બાજુવાળાની દુકાને, Keshu uncle, Shri Chamunda Pan and cold drinks. આપણે ત્યાં શું કરવા આવ્યા એ તમને ખબર જ છે. આ રાતનો સીન, આપણું મકાન દેખાય છે, આપણે દુકાન પણ છે. તો આપણે શું કરવા આવ્યા છીએ તમને ખબર જ હશે, કમેન્ટ ન કરતા. એમાં જોઈ લઈએ આપણે શું કરવી જી. આપણે કીધું બનાવી નાખીએ એખાદી ફાકી બાકી. પછી આ બનવા ઉપર થઈ તો આપણે કોરવા લાગ્યા. તો કેશુ અંકલને ગરાક ચાલુ જોઈ જોઈ લ્યો. આપણે ગાયો ગા ખાઈ પીને ત્યાંથી નીકળી ગયા બજારમાં આટો મારવા. સમજાણું મિત્રો? આ આપણે આવી ગયા છીએ આપણા ધમભાઈની દુકાને. દશામાની મૂર્તિ વેચે છે, જોઈ લ્યો ગાઈસ. જય દશામાં, કમેન્ટમાં લખજો. આ એ ભાઈ પોતે જો ઓલા ઓનર છે અને મોટ બાપા છે. આ દાદા થતા, આ દાદા એ છે, આ દાદા છે. આ પાણીપુરી વાળો જો દુકાન વધારે છે અને બે બેઠા છે, પાણી ભરે છે. મારી બાજુમાં નળ આવ્યા છે ને જો.
આપણે મુરલીધર પાન છે gulabnagar માં. આ બે જો વાતું એ ચડી ગયા છે. મુરલીધર પાન ને બાજુમાં મુરલીધર સોડા શોપ, બે આપણી જ દુકાન છે, તમને દેખાડી જશે. એટલે આપણે હગાની દુકાન, આપણી નથી. આપણે અહીંયાથી નીકળી ગયા. આ તો જો આવા તો ભેગા જ ન થવા જોઈએ, ચડ્ડી પહેરીને રખડે છે. એ બધાને કઈ ચડા ઘરમાં પહેરવાની વસ્તુ, મારા કલેજા. ઓલો ભાઈ હજી કાંઈક જેમ પેન્ટ બેન્ટ પહેરીને અને ક્યાંથી એવા જડી ગયા બજારમાં. આમાં રાજુભાઈ છે, એના મમ્મી, એ બેનો પ્રેમ કેવડો જો હાલીને ચાલવા જાય છે.
મસ્તી નહીં, ખરેખર હું તો વ્લોગ ઉતારું. હું.
મમ્મીને તબિયત સારી નથી, સારું કરી દે બધા ભગવાન. આપણે અહીંયાથી નીકળી ગયા. હવે મેં કીધું આગળ જતા જાય આપણે ધીમે ધીમે. તા આપણો સાયો દેખાઈ ગયો, મને બીક લાગવા માંડી. મેં કીધું આ કોનો સાયો છે? તા કૂકો નીકળ્યો, જો કૂકો ઓળખતા જઈશ. તા કેશુ અંકલ ને પાછા આવા ભટકા, જો જોઈ લ્યો ચડા પહેરીને. આ સવારે આખો દી ચડા જ પહેરતા, આવા ન મળે તોય સારું બજારમાં આપણને. આપણે અહીંયાથી ફરી એક ફેર આગળ નીકળી ગયા છીએ, ચોકમાં આવ્યા છીએ બેસવા. જોઈ લ્યો ચોક સુનસાન જે કૂતરાભાઈ હે. ઓલો ઓલો ભાઈ જો ગેમમાં કરીને બેઠો છે. અવાજ ભર્યા હોય આપણે બજારમાં તો. ચાલો બાય બાય મિત્રો.